એટલે આ તો ટ્રાયલ કહેવાય યાર, પાણી નીકળે ચાહીએ.
આ તો જોવા જેવું ને બુઆ.
તારે
ગંગા ગંગા આઈ.
આમ ડીંગાન ગલ્લામાં પાણી નીકળે યાર, શું વાત છે.
ગલ્લામાં આઈ.
ડીંગા ગોમ ફેરું કરો, ડીંગા ડીંગા ગોમ ફેરું કરો આપણે. ગુડ મોર્નિંગ ગાઈસ, હું છું Valam Jogi. Valam Jogi Gujarati બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે તારીખ 20 અને શુક્રવાર, 20/12/2024ને શુક્રવાર. તો આજના આપણી સવાર થઈ ચૂકી છે. અત્યારે નહીં ધોઈ ફ્રેશ થઈ સીધા આપણે જઈશું આપણા સીએસસી સેન્ટરે. અને મિત્રો, અમારા ગામડાની સવાર અત્યારે આવી છે, તમે જોઈ શકો છો, એકદમ થોડી થોડી ધુમ્મસવાળી. અત્યારે મિત્રો વાગ્યા છે સવારના 9 અને સવારના 9 વાગ્યા પણ થોડી થોડી ઠંડી ચાલુ છે ખરી. ઘઉંની ખેતી. તો ચલો મિત્રો, આપણે જઈશું આપણી દુકાને. અત્યારે હવે સીધા દુકાને જતા રહીશું. ઠંડો પવન લાગે છે. અત્યારે સવાર સવારમાં દુકાનની આગળ પાણી પાણી થઈ ચૂક્યું છે. આ પાણી નીકળવાનું કારણ તમને બતાવું. નળનો વાટો ખુલી ગયો છે અને નળ એ જગ્યાથી તૂટ્યો છે, તમે જોઈ શકો છો. દુકાનની નીચેથી દુકાન ઉપર વાટાની ઉપર પાઇપની ઉપર દુકાન, આ દુકાન ગલ્લો ગોઠવેલો છે અને એની નીચે પાઇપ છે, એ પાઇપ તૂટી ગઈ. અત્યારે જો વાટો કરવા બધા ભેગા થઈ ચૂક્યા છે, ચર્ચા વિચારણા ચાલુ છે વાટો કરવાની. ટેસ્ટ માર્યો.
એટલે આ તો ટ્રાયલ કહેવાય યાર, પાણી નીકળે ચાહીએ.
આ તો જોવા જેવું ને બુઆ.
તારે યાર.
ગંગા ગંગા આઈ.
આમ ભાઈ.
ગલ્લામાં આઈ.
ડીંગાન ગલ્લામાં પાણી નીકળે યાર, શું વાત છે. ડીંગા, ગોમ ફેરું કરો. ડીંગા, ડીંગા, ગોમ ફેરું કરો. આપણે અંદર નહીં, અંદર કશું નહીં થતું.
અંદર નહીં જ
શું થયું?
મોબાઈલ રેડી ગમે.
તમારો મોબાઈલ જતો રહ્યો. દુકાનની નીચે વાટ પાઇપલાઇન, હા, અને પાઇપલાઇન તૂટી ગઈ. સમુંદર અમારા ગામમાં થઈ ગયો આજ તો.
હા સર, પાટુભાઈ વાટા કરનાર સ્પેશિયલ.
આ વાટા કરવાનું સ્પેશિયલ. અત્યારે મિત્રો, આપણા કેવલભાઈએ એમની દુકાનની અંદર પાણી નીકળતું હતું એટલે એના તોડવાનું ચાલુ કરી દીધું છે. જોઈએ આપણે, કેવલભાઈ દુકાનની અંદર વાટો કરે છે અત્યારે. વાવ રણછોડભાઈ, વાવ, નીકળ્યો પાઇપ નીકળી. ઓહો, શું વાત છે!
આટલું બધું
હજી તો આટલો આવશે.
આટલો બધો નીચે પાણી આવ્યું છે.
પાણી છે ભાઈ.
જોવા જોઈ, કેટલું ઊંડું છે દુકાનની અંદર.
ગલ્લામાં થાય વાટો.
વાહ. હા હા, આટલું બધું પૂરણ કરેલું છે ને હજુ તર્યું તો નથી આવી રહ્યું. એ ભાઈ, બેકગ્રાઉન્ડ સાઉન્ડ આવશે. તું યાર શું ચોમલ ચોમલ. અત્યારે અમારા ગામની અંદર સ્કૂલથી છોકરાઓને મૂકવા માટેની બસ સવારમાં 6 વાગે બસ આવી જાય, 12, 12:30 વાગે છોકરાઓને મૂકવા આવી જાય. અત્યારે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આપણી ગામની પંચાયતમાં. પંચાયત આંગણવાડી, અમારા ગામની આંગણવાડી. અમારા રણછોડભાઈ અત્યારે દુકાનની અંદર કરી દીધો છે વાટો. આપણે જોઈએ. વાહ, પાઇપ તૂટી ગઈ હતી, પાઇપ તૂટી ગઈ હતી, વાટો બનાવ્યો. વાહ, વિચાર કરો, દુકાનની અંદર આ પહેલી વાર તમે આવો વિડીયો જોયો હશે. દુકાનની અંદર પણ પાઇપ હોય અને એની અંદર આવું તૂટી જાય ત્યારે આવી મહેનત થાય. વિચાર કરો. જો આજુ આ બધું સામાન છે, આ બધું પાઇપ.
આવું પણ સજો પાઇપ કાપવાની આરી. આજે અમારા ગામમાં વાટા દિવસ છે યા. દરેક તૂટેલી લાઈનોના વાટા આજે જ થાય છે. અને આ બધા વાટા થવાનું કારણ તમને બતાવું કે આ બધું પાઇપો તૂટી કઈ રીતે જાય છે, કોના કારણે તૂટે છે. આ ભાઈ, આ ભાઈનું દિમાગ ખરાબ હોય એટલે સમજી લેવાનું, ખાસ ગામમાં ચાર પાંચ વાટા નક્કી જ છે, પાઇપો તૂટી જ જવાની. અમારા જવા કાકા છે, લગભગ હું નાનો હતો ત્યારથી પાણીને ચાલુ કરવાનું, બંધ કરવાનું, હા ને તારે યાર, ત્યારથી કોમ કરે છે આ ભાઈ. હું 1992 છે એટલે ચેલો થાય મારે પેલા. જો શું વાત છે યાર. હા હા.
1966 ને?
ખરેખર આ કાકાની ઉંમર કેટલી હશે તો યાર?
66 તમારી જન્મ તારીખ 66 ને?
કાપી નાખો. ગુડ મોર્નિંગ ગાઈસ, આજે છે રવિવાર અને તારીખ છે 22 અને અત્યારે વાગ્યા છે સવારના 9 અને આપણે આપણી દુકાને જવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. હવે આપણે જઈશું આપણી દુકાને. તો મિત્રો, આજે આપણે અત્યારે આવી ચૂક્યા છે મસાણી માતાના મંદિરે. આજે છે રવિવાર, એટલે દર રવિવારે આપણે મસાણી માતાના મંદિરે આવતા જ હોય છે. પણ આજે ઇન્ટરવ્યૂ લેવા કોઈ ભાઈ હતા. તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો પેલા ભાઈ, એ ભાઈને થોડું ઇન્ટરવ્યૂ જોતું હતું. 2 દિવસ પહેલાં ફોન આવ્યો હતો કે યાર, સતીશ ભુવાજીનું ઇન્ટરવ્યૂ લેવું છે, સતીશ ભુવાજી. એટલે થોડુંક આજે એમનો આજનો ટાઈમ આપ્યો હતો અને અત્યારે થોડુંક ઇન્ટરવ્યૂનું કામ પતાવ્યું છે. હું તમને ચેનલ અંદર બતાવી દઈશ, સણસોલી મસાણી માતાના મંદિરનું. દરેક એમને ઇન્ટરવ્યૂ લીધું છે. બહુ લોંગ નહીં, મીડિયમ છે. તો મિત્રો, આપણે અત્યારે ઇન્ટરવ્યૂ પતાવીને આપણી દુકાને આવી ચૂક્યા છે અને હું તમને વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. એની અંદર મસાણી માતાના જે ભાઈએ ઇન્ટરવ્યૂ લીધું છે એ ભાઈને દરેક વિડીયો એ ચેનલ પર મૂકેલા છે. ચેનલની હું લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં અત્યારે મૂકી દઉં છું. જેને ના જોયા હોય તે જોઈ લેજો. અને આ છે અમારા કેવલભાઈ. કેવલભાઈ આજે દુકાન એમની કમ્પ્લીટ કરી દીધી. અંદર થોડું પેલો શું નર પાઇપ તૂટી હતી, પાઇપ તૂટી હતી, સાજી કરી દીધી છે અને કમ્પ્લીટ થઈ ગઈ દુકાન. હવે નોકરી જઈને આ લાગે.